શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના સાત બાળકો ગ્રેડ સાથે ઉત્તીર્ણ થઈ સમગ્ર જિલ્લા ડંકો વગાડ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં લીમખેડાની શ્રી હસ્તેશ્વર શાળાના સાત વિદ્યાર્થીઓ એગ્રેડ સાથે પાસ થયા હતા, જેમાં ભૂરિયા આયુષી નવ્વાણું પોઈન્ટ આઠ એક પી આર સાથે સમગ્ર તાલુકામાં પ્રથમ અને જિલ્લામાં ટોપ ટેનમાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું. સાથે નિયતિ ભૂરિયા અઠ્ઠાણું પોઈન્ટ સાત એક પી આર સાથે બીજો તેમજ ખાંટ ભૂમિકા સત્તાણું પોઈન્ટ આઠ આઠ પી આર સાથે તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થઈ હતી. અંગ્રેજી માધ્યમમાં પણ સો ટકા પરિણામ સાથે શ્રી હસ્તેશ્વર સ્કૂલ જિલ્લાની પ્રથમ હરોળની શાળાઓમાં સ્થાન મેળવ્યું હતું, જેમાં ચૌહાણ હિમાની સત્તાણું પોઈન્ટ બે સાત પી આર સાથે પ્રથમ, શ્રુતિકા પારગી સત્તાણું પોઈન્ટ શૂન્ય બે પી આર સાથે બીજા નંબરે તેમજ મુનિયા પ્રિયલ ત્રાણું પોઈન્ટ નવ એક પી આર સાથે ત્રીજા નંબરે ઉત્તીર્ણ થયા હતા. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને સંસ્થાન મંત્રી ભરતભાઈ ભરવાડ અને રાકેશભાઈ ભરવાડ દ્વારા મીઠાઈ ખવડાવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.